આ છે મરચાં. મરચાંને આવી રીતે આપણે ખાંડી નાખશું. જો આ મરચાં નાખી દીધા છે આપણે. હવે નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. લોટ વાહી થઈ ગયો છે એટલે આમ ન કરવું, મૂકી દેવું બેન તો.
જુઓ કેવો મસ્ત મિત્રો ગોળ રોટલો થાય જુઓ.
રામ રામ ને સીતારામ. આજે આપણે બનાવવાની છે મરચાંની અને ટમેટાની ચટણી. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને આ વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો.
અને બીજું મિત્રો, અમારી ચેનલ છે તો એને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં આગળ જોતા રહેજો.
આપણે લીધા છે એટલા મરચાં અને બે ટમેટા લીધા છે. જુઓ, હવે આપણે આને પેલા મોળી નાખશું, કટકી કરી નાખશું. તો વિડીયોમાં આગળ જોતા રહેજો.
હમ બોલ બોલ.
જો ખાવા મળે. આ મરચાં લેવા પડે, આ મોટા મરચાં છે ને એ, કારણ કે બહુ તીખી થઈ જાય. આ મરચાં છે ને બહુ તીખા હોય છે, એટલે આ ભેગા નાખવા પડે.
શું છે તારા હાથમાં બટા? દેખાય તો શું છે તારા હાથમાં? દેખાય મરસું? હે એ સોડી,
હાલે દેખાય તાર પપ્પા ના છે કે
પછી શું છે બટા?
આ કે નહીં.
મરસું હે?
હા,
ખા તું એને ખાતો બટકું ભરતો. અરે વાહ, એ બેલે બટકું બેલે આમ કીધા. જો ભાઈ, અમારી આ ઢીંગલી છે એ વરસ દિવસની. જુઓ, મરસું લીધું હાથમાં, તીખું તો ખાય જ છે, કઈ તીખું લાગતું નથી જવો એને. ક્યાં બટા? તો જુઓ, તો હાલો વિડીયોમાં આગળ રહો. આપણે હવે ચટણી છે બનાવવાની, તો મરચાં તો મોળી નાખ્યા. જુઓ, હવે મોળવાના છે ટમેટા.
હવે લીધા છે આ ટમેટા. ટમેટાને એવી રીતે આપણે કટકી કરી નાખશું મરચાંની કરીને. તારે ખાવાની છે ખુશી ચટણી? હે હે એમાં ખાવાની છે? કેમાં ખાવાની છે ચટણી? કેમ ખાવાની ખુશી? જો દેખાડે કેમ ખાવાની. એ નોટ થયો મરસા નોટ
બાબા.
તીખા હોય તો બેટા. ટમેટા પણ કટકી કરી નાખી છે, તો હવે આપણે મિક્સરમાં દળી નાખશું એને. આ છે મરચાં. મરચાંને આવી રીતે આપણે ખાંડી નાખશું.
ખુશી પણ હારો એટલે કૌરવ
એ ખુશી,
પણ છોડી શકો
કોનો દીકો છો તું?
એ ટકા.
તો જુઓ મિત્રો, આ રીતે છે કે ખાણીમાં ને ખાંડી નાખવાનું મરચું, એટલે કારણ કે ચટણી બનાવવાની છે ને. જુઓ હર્ષા ખાંડે છે અને હું ખુશીને રમાડું છું. જુઓ અમારે ખુશી બનાવી બે ગયા ખોળામાં આવીને. જુઓ.
હાલો, મેકી છે તવી આપણે ને હવે આપણે નાખશું તેલ. પાવડા ત્રણ પાવડા તેલ નાખ્યું છે. હવે આપણે નાખશું મરચાં. તેલ ગરમ થઈ ગયું છે ને હવે નાખશું આપણે થોડુંક જીરું. જીરું બે પીળું પડી જાય કે હવે આપણે જો આ જીરું ગરમ થઈ ગયું છે તેલમાં, તો હવે નાખી દઈશું મરચાં. મારી ફૂકવી. જો આ મરચાં નાખી દીધા છે આપણે. હવે નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે નાખી દઈશું થોડીક ખાંડ. હવે નાખી દઈશું આપણે ટમેટા. અને થોડી વાર આપણે તેલમાં સડવા દઈશું. હવે બે ત્રણ મિનિટ સડવા દઈશું એટલે મરચાં અને ટમેટા ને એવું બધું સડી જાય.
હવે આ સડી ગયું છે તેલમાં, તો હવે નાખી દઈશું વઘાણી, હળદર નાખશું ને ગરમ મસાલો. કાલે મૂકી વાટકી. આ મરચાંની ચટણી છે, બની ગઈ છે. હવે આ વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો.
અને મિત્રો કોમેન્ટ કરજો કે કેવી ચટણી બની છે, બરાબર? તો હાલો આગળ જોતા રહો, જે આપણે ખાવા પણ બેસવાનું છે, ટેસ્ટ તો કરવી જોઈએ કેવી બની એમ. હાલો તો જુઓ મિત્રો, આપણો દેશી ચૂલો છે સ્પેશિયલ, હા શું કે સાણાનો બનાવેલો. જુઓ તાવડી મૂકી અને જો હર્ષા રોટલા કરવા બેસી ગઈ જુઓ. અને આ છે બાજરાનો લોટ અને પેલું છે મીઠું અને પેલા ગ્લાસ દેખાય ને એમાં પાણી છે. જો પાણી મીઠું નાખ્યું કંઈક આ રીતે. હવે જો આ રીતે કંઈક રોટલો કરે.
આ હું લઈને આવી ખુશી? હું લઈને આવી તું?
જો જો અમારા ઢીંગુબેન જો કંઈક ઓઢણી લઈને મોટો લૂસી નાખ, તારું ગરમી થઈ ગયું.
ઓઢણી
ઓહો જો લૂસી નાખ, બસ બહુ ડાઈ છોડી હો, લૂસી નાખ્યું. જો મૂચાઈ દા હવે. જો રોટલો ટીપા મળે છે આ રીતે.
સુલામ શેડો નાખ દે, હળો
તાપ પણ જોરદાર થાય જુઓ, તાવડી પણ થઈ ગયેલી છે ફૂલ. તો જો વર્ષા રોટલો કરે.
પડીશ તું. લોટ વાહી થઈ જશે એટલે આમ ન કરવું, મૂકી દે બેન કર
જુઓ કેવો મસ્ત મિત્રો ગોળ રોટલો થાય. જુઓ બાજરાનો રોટલો છે, બાજરાનો. જો ખુશીબેન ઉપર ગઈ.
બંધ કરી દે ને, મોટું બંધ કરી દે ને.
તો જુઓ આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ જુઓ નાખી દીધો તાવડીમાં.
તો ઘડીક વાર જો આમ આમ શેકાવા દેવાનું. તો જુઓ મિત્રો, આપણી આ મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ છે. જો હર્ષા સાથે છે, કેવી બની જુઓ.
મસ્ત બન્યું પણ તમે બનાવજો.
જુઓ મિત્રો, આવી ચટણી કંઈક બનાવી છે મરચાંની. જો તીખું ખાતા હોય તો તીખા મરચાં, તો મીડિયમ જો. અને રોટલા જો ખુશી પણ બેઠી. તો હાલો આપણે પણ ચાખી લઈ કેવી બની. તો જો આપણે લીધી ચટણી, હાલો ખાઈ.
હાલે હાલે.
મસ્ત મિત્રો, ટેસ્ટી બની અને તીખી પણ બની. તો તમે જો તીખું ન ખાતા હોય તો થોડી ખાંડ નાખજો અને મરચાંની ચટણી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ મજા આવે ખાવાની મિત્રો. તો હાલો આપણે ખાઈ લઈએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. અને અમારા રેસીપીના નવા નવા બ્લોગ જોવા માટે આ અમારી ચેનલ છે harshalalji vlog, તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળી બીજા નેક્સ્ટ બ્લોગમાં.